નમસ્કાર, હું છું કુંજન રાવળ અને આપ જોઈ રહ્યા છો Azad Media Live. આટલા સમય સુધી શાળા ના બનવા પાછળ જવાબદાર કોણ? કોઈ જાનહાનિ થાય કે કોઈ અણબનાવ બને તો જવાબદાર કોણ? વિદ્યાર્થીઓ ખુલ્લામાં ભણવા માટે છેલ્લે મજબૂર થયા, તેના પાછળ કોણ જવાબદાર? શું આ રીતે ગુજરાત આગળ વધી શકે છે ખરું, કે પછી બધા જ કાન હાથે આડા હાથ કરીને બેઠા છે? શું કોઈ દિવસ શાળાની મુલાકાતે નેતા, વિપક્ષ નેતા કે સરકારી અધિકારી અથવા કલેક્ટર કોઈ મુલાકાત લીધી ખરી, કે પછી બસ કાગળોમાં જ ચાલે છે? સંખેડા તાલુકાની ગુડિયા જૂથ ગ્રામ પંચાયતમાં આવતું રાયપુર વડિયા ગામમાં એક બે વર્ષથી સ્કૂલ તોડી પાડવામાં આવી છે અને અત્યાર સુધી નવી બનાવવામાં આવી નથી. આ છે સંખેડા તાલુકાની પરિસ્થિતિ. અહીંયા કોઈ પણ જવાબદાર અધિકારી નથી જે વિદ્યાર્થીઓનું ભવિષ્ય બચાવી શકે. એના માટે ગામ લોકોએ સાત દિવસની અંદર જો કાર્યવાહી હાથ ધરવામાં ન આવે તો સમગ્ર ગ્રામ સંખેડા તાલુકામાં રેલી સ્વરૂપે રજૂઆત કરશે. Reporter Sureshbhai Parghi, Azad Media Live, Sankheda.
School દોઢ વર્ષથી તૂટી ગઈ છે, તો નવી બનાવવા વિનંતી કરું.
હું વડિયા ગામમાં રહું છું. આજે બે વર્ષ થઈ ગયા, અમારે ગામમાં સ્કૂલ નથી, તો બાળકોને બહુ જ તકલીફ પડે છે. જો સાત દિવસમાં અમારા ગામમાં સ્કૂલ ન બને તો અમારા ગામના વડીલો, બાળકો, મહિલાઓ તાલુકા અધિકારીશ્રીને છોટાઉદેપુર જવા પણ એ લોકો તૈયાર છે.
બારિયા મુકેશભાઈ જગદીશભાઈ, હું વડિયા ગામમાં રહું છું. અમારી સ્કૂલ તૂટી ગયેલ બે વર્ષ થઈ ગયા છે, પણ હજુ સુધી એનું કોઈ સમાધાન આવ્યું નથી કે નવો ઓરડો મંજૂર ઓરડો બન્યો નથી. સરકારશ્રીને મારી એ જ રજૂઆત છે કે અમારા ગામની સ્કૂલ વહેલી તકે બને, અમારા છોકરોનું ભવિષ્ય ના બગડે અને સારું ભવિષ્ય એમનું બને એવી સરકારશ્રીને માંગ છે. અને એવું કહેવા માગું છું કે આ સ્કૂલ તૂટી ગઈ એનું અત્યાર સુધી કોઈ સમાધાન નથી આવ્યું. સરકારશ્રી ઊંઘે છે કે શું એ જ ખબર નથી, અધિકારીઓ ઊંઘે છે કે શું કરે છે એ જ ખબર નથી. એ લોકોને સાહેબશ્રીએ જાણ કરેલી છે. આ ઓરડો તોડવાનું કારણ એ જ કે જર્જરિત હતો. સાહેબોએ રજૂઆત કરેલી હતી કે આ સ્કૂલ જર્જરિત છે, એને તોડવી પડશે. એમને રજૂઆત કરેલી હતી તો તોડવાનો ઓર્ડર આવ્યો અને તોડાવી નાખી. અત્યાર સુધી બે વર્ષ થયા, કોઈ અધિકારી અમારી સ્કૂલને જોવા પણ આવ્યો નથી.